નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Spark Today News. દાહોદ ઝાલોદ વરોડ ગામ ખાતે આવેલ ટોલ નાકા પર 24 માર્ચ વિશ્વ ક્ષય દિવસ અંતર્ગત ટીબી પત્રિકાનું વિતરણ કરાયું. ઝાલોદ તાલુકાના વરોડ ગામ ખાતે ટોલ નાકા પર 24 માર્ચ વિશ્વ ક્ષય દિવસ અંતર્ગત તેમજ ટીબી હારેગા દેશ જીતેગાને ધ્યાનમાં રાખી જિલ્લા આરોગ્ય અધિકારી ડોક્ટર તિલાવતના માર્ગદર્શન હેઠળ જિલ્લા ક્ષય અધિકારી ડોક્ટર પહાડિયાના દિશા સૂચન મુજબ તાલુકા આરોગ્ય અધિકારી ડોક્ટર તુષાર ભાભોરના સહયોગથી આરોગ્ય વિભાગના સ્ટાફ દ્વારા અને ટોલ સ્ટાફ દ્વારા આવતા જતા તમામ વાહન ચાલકોને ટીબી વિશે માહિતી આપતી પત્રિકાનું વિતરણ કરવામાં આવ્યું.
આપ જોઈ રહ્યા છો કે ઝાલોદ તાલુકાના વરોડ ગામે જે ટોલ બૂથ આવેલો છે, જે વિશ્વ ક્ષય દિવસ 24 માર્ચ તરીકે આપણે ઉજવીએ છીએ, તો જિલ્લા આરોગ્ય અધિકારી ડૉક્ટર ઉદય દિલાવટ સાહેબ દ્વારા, જિલ્લા ક્ષય કેન્દ્ર ડૉક્ટર આરડી પહાડિયા સાહેબ દ્વારા જે માર્ગદર્શનના હેઠળ આજરોજ જે વિશ્વ ક્ષય દિવસ 24 માર્ચ જે ઉજવી રહ્યા છે, તે અંતર્ગત તાલુકા આરોગ્ય અધિકારી ડૉક્ટર તુષાર બાબરના સહયોગથી આજરોજ વરોડના લીમડીના ટોલ નાકા પર આઈસીનું આજરોજ અહીંના સ્ટાફ દ્વારા, આરોગ્યના સ્ટાફ દ્વારા અને ટોલ નાકાના સ્ટાફ દ્વારા આયોજન કરવામાં આવ્યું અને ટીબી અંગે જનજાગૃતિ અભિયાન કરવામાં આવ્યું. આભાર.